ના ઘણા વચન તો છે પ્રભુ એ બહુ સુંદર શરૂઆત કરી ગીતાનો જ્ઞાની પ્રકૃતિ સરખું આચરણ કરે ટાળવા પ્રયત્ન કરે તો પણ ન કરે ખૂબ ગંભીરતાથી વિચાર એટલો જ કરવાનો છે ભગવાન કિશને પોતાનો પ્રિય પાત્ર અર્જુનને પસંદ કર્યા અર્જુને ભગવાન કિશનને ઘણા પ્રશ્નો પૂછ્યા બહુ ખૂબ જ દિવસથી ભગવાન કિશન પોતાના એક લાડકા દીકરાને ખૂબ જ ધ્યાનથી એની કક્ષાએ જઈને ઉત્તર સરસ રીતે આપતા ગયા પછી અર્જુને પ્રાર્થના કરી આમાં તમારા દિવ્ય સ્વરૂપ નું દર્શન હે પ્રભુ કરાવો કરાયું પ્રભુએ સરસ વાત કરી સૂર્યમાં અગ્નિ હું ફૂલોમાં સુવાસ હું નરમાં શક્તિ હું વેદોમાં જ્ઞાન હું બ્રહ્માંડોને ને બારનાર એવો મહાકાળ હું પ્રભુ નો કહેવાનો હેતુ એ હતોશક્તિમાન છું હું સદા દિવ્ય સાકાર છું એટલા અર્જુન સમજ અને એક દિવ્યતાના દર્શન કરાયા એક વિરાટ ના દર્શન કરાયા એક મહાકાળના દર્શન કરાયા ભીષ્મચાર્ય કર્ણ એ મુખમાં જતા દેખાડ્યા બધા જ નો નાશ દેખાડ્યો નિમિત કેટલી વખત કહ્યું હે અર્જુન હવે નિમિત્ત અર્જુન કે નું જ્ઞાન તો હજારો ને છે જ આ વર્ષે પચાસ લાખ ગીતાઓ વેચવા માટેનો ખાલી સંકલ્પ પ્રભુપાદની મુવમેન્ટે કર્યો છે ઇસ્કોન કોને પ્રવચનો નહીં કર્યા એમાં નો અર્જુન એક છે કે જેને વિરાટ નું દર્શન કરાવ્યું આવા અર્જુનને પણ સાતવિકતાના ભાવે કરીને એક વિરાટ નું દર્શન મારે લઈને સૌ જીવે છે મારે લઈને હું જ માનનાર છો એવું એક અદ્ભુત સુચ

પ્રભુએ કરેલા ઉભા કરેલા પ્રસંગોમાં સહ સ્વીકાર એમને ભૂલકું કહેવાય પ્રભુ એ ઉભા કરેલા પ્રસંગોને બુદ્ધિ થી મુલવા કોઈ પાપ નથી એ બધા જ પોત પોતાની સમજને યુક્ત જીવીએ છીએ અને પોત પોતાના રાગે યુક્ત જીવીએ છીએ બસ આપણે જ્યાં સુધી નક્કી ના કરીએ સરળ થવું જ છે નિમિત્ત થવું જ છે ત્યાં સુધી કૃપા ક્યારેય વરસે નહીં

જેટલો સ્વીકાર તેટલો તે અંતરે સુખી દિવ્ય નું દર્શન કરનાર અર્જુન પોતાનો સ્વનો વિસ્ફોટ ન કરી શક્યો અમને બધાને ખબર છે બાપા ક્યારેય કદાપી ઉદાસ ન થાય એટલે જ વાત કરું છું એમની ઉદાસીનતા પાછળ ભોગ ની પાછળ બલિદાન ની પાછળ જાગ્રત થાવ અને સ્વનો વિસ્ફોટ કરવા માટે એક ધારી રુચિ રાખ સ્વનું બલિદાન એ જ એના માટે એમની સર્વોપરી સેવા છે આ વાતને આપણે આજે સમજીએ કાલે દસ દિવસ પંદર દિવસ મહિનો બે મહિના વર્ષ બે વર્ષ પાંચ વર્ષ હજાર લાખ કરોડ ગમે ત્યારે સમજીએ બધે સાડા ત્રીસ મળે કરવા પાછળનો હેતુ એટલો જ છે બહુ સહેલો માર્ગ ભગવાને દેખાડી દીધો બહુ સહેલો સનો વિસ્ફોટ કરવો છે એક પ્રકૃતિ રહિતના જીવનમાં એન્ટ્રી લેવી છે બે ખરેખર કરવો છે ત્રણ અધિકાર આપવો છે ચાર કોટી નવી ન દેખાય એવા સાત્વિક દોષ એનો ખરેખર દર્શન કરવું છે ધ્યાનીઓને પોતાના દોષનું દર્શન નથી થયું જ્ઞાનીઓને પોતાના દોષ નું દર્શન નથી થયું યોગીઓને પોતાના સંપૂર્ણ અહમનો વિસ્ફોટ થયો નથી આખી જ પ્રભુની પરંપરામાં ગુનાતીત થી આપણે દર્શ ગુરુ ગુનાતીત ના દર્શન થી આપણે શરૂઆત કરીએ ત્યારે ખ્યાલ આવે ગુણાતાન સ્વામી કયું જ્ઞાન આપણને આવ્યું સેવા અને સંબંધ યોગ સેવા અને સુહરદ ભાવ ભાવ એટલે જ સંબંધયોગ ભૂલકુ ની અદાથી એક પ્રસંગ નથી સેંકડો પ્રસંગો છે ભગજી મહારાજ મહારાજ અર્ધા કેસર છે